વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની સંભવિત મુલાકાત Vadodara શહેરમાં થઈ શકે છે. જી હા મિત્રો, તે અંતર્ગત Vadodara મહાનગરપાલિકા ખાતે બેઠકના દોર ચાલુ થઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની સંભવિત મુલાકાતને લઈને બેઠકનો દોર શરૂ થઈ ગયો છે. પ્રિન્સિપલ સેક્રેટરી અશ્વિની કુમાર દોડી આવ્યા છે. કોર્પોરેશન ખાતે મ્યુનિસિપલ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પણ કરી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી એરક્રાફ્ટ કોમ્પ્લેક્સનું બાંધકામ પૂર્ણતાના આરે હોય ત્યારે ઉદ્ઘાટન કરવા માટે આવે તેવી શક્યતાઓ છે. Vadodara માં ટાટા અને એરબસ કંપની એરફોર્સ માટે ટ્રાન્સપોર્ટ પ્લેન મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ માટે લોકાર્પણ કરી શકે છે. સાથે જ આગામી માસમાં પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ લોકાર્પણ થશે. સમગ્ર મામલે પ્રિન્સિપલ સેક્રેટરી અશ્વિની કુમારનું નિવેદન સામે આવ્યું છે. Vadodara શહેરમાં સ્વચ્છતાને લઈને પણ બેઠક કરવામાં આવી હતી. અત્યાર સુધી ના થયું હોય તેવી સ્વચ્છતા કરવી તે જરૂરી છે તેવી સૂચનાઓ પણ આપવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી આવવાના હોય તે અંતર્ગત કોઈપણ માહિતી મારી પાસે નથી તેવું અશ્વિની કુમાર જણાવી રહ્યા છે.
Vadodara શહેરમાં શહેરના જે મ્યુનિસિપલ કમિશનર શ્રી છે અને કોર્પોરેશનના તમામ સિનિયર અધિકારીઓ છે, એમની સાથે એક બેઠક મેં કરી છે. Vadodara શહેરમાં દશેરા અને દિવાળીની વચ્ચે ખૂબ મોટા પાયે સફાઈનું અભિયાન હાથ ધરવામાં આવે, શહેરના સુંદરીકરણ માટે કામગીરી કરવામાં આવે અને ભૂતકાળમાં ન થયું હોય એવું સફાઈનું અને સૌંદર્યીકરણનું કામ Vadodara શહેરમાં થાય એના માટે તમામ અધિકારીઓ સાથે, મ્યુનિસિપલ કમિશનરશ્રી સાથે બેસીને ચર્ચા વિચારણા કરીને અમે રણનીતિ બનાવી છે અને આવનારા સમયમાં નેક્સ્ટ 15થી 20 દિવસમાં ખૂબ સુંદર કામ Vadodara શહેરમાં સિટી બ્યુટિફિકેશનની દૃષ્ટિએ થાય એ બાબતના અમે બધી તૈયારીઓ કરી છે અને આવતા સમયમાં આપ તમને જોવા માટે મળશે. સમગ્ર રાજ્યમાં 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી ભારત સરકારના અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ નેજા હેઠળ સફાઈનું એક વ્યાપક અભિયાન ચલાવવામાં આવ્યું દરેક નગરપાલિકા, મહાનગરપાલિકા અને ગ્રામીણ વિસ્તારમાં. ત્યારબાદ 2જી ઓક્ટોબરથી 31મી ઓક્ટોબર સુધી પણ આ સ્વચ્છતા અભિયાનને, સુંદરીકરણ અભિયાનને એક્સટેન્ડ કરવામાં આવ્યું છે અને એના ભાગરૂપે આ કામગીરી આજે આ કરવામાં આવી રહી છે. એ બાબતમાં મને કોઈ માહિતી નથી.
Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ પછી એક ઝુંબેશ રૂપે માનનીય સીએમ સાહેબ અને માનનીય પ્રભારી મંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા ઝુંબેશ, આરોગ્ય કેમ્પ અને એ બધું થયું. હમણાં પણ 5 દિવસ પહેલાં ખૂબ જ વરસાદ પડ્યો અને એના પછી એક પુનઃ એકવાર એક ઝુંબેશ રૂપે જે પણ શહેરમાં ભૂવા પડ્યા એને રિપેર કરવાનું, ખાડા રિપેર કરવાનું, એ બધું અભિયાન ચાલી રહ્યું છે. લગભગ દસેક હજારથી વધારે જે પોટોલ્સ જે કહેવાય, નાના નાના ખાડા અથવા પોટોલ્સ, એ બધા અમે ભર્યા છે. જોડે જોડે જે સુશોભનની કામગીરી છે એ પણ ગતિમાં છે. ક્યાંક ડિવાઈડર તૂટેલા હોય, રોડમાં ખાડા હોય એ પૂરવાનું ચાલે છે, ભુવા રિસર્ફેસિંગ કરવાનું ચાલે છે, જંગલ કટિંગ, જે અનનેસેસરી જે ઝાડ ઉગી જાય છે વરસાદમાં એ દૂર કરવાનું ચાલી રહ્યું છે, ડિવાઈડર રિપેરિંગ ચાલે છે, થર્મોપ્લાસ્ટ કલર કરવાનું ચાલી રહ્યું છે અને અન્ય સુશોભનની એક્ટિવિટીઝ, ધારો કે ક્યાંક પેઇન્ટિંગ કરવાનું હોય, ક્યાંક શહેરને શણગારવાનું, એ પણ એક્ટિવિટીઝ ગતિમાં છે. એટલે સમગ્રપણે શહેરમાં એક સુશોભિત થાય, લાઇટિંગ્સ થાય અને શહેર એકદમ વ્યવસ્થિત શણગારાય એની માટેનું આજે એક મિટિંગ હતી. અત્યારે કોઈ પણ સત્તાવાર અમને જાણકારી નથી. અમે શહેરના ક્લિનિંગ અને એના સુશોભન માટેની કાર્યવાહી કરી રહ્યા છીએ. એના માટે માનનીય પ્રિન્સિપલ સેક્રેટરી આજે આવ્યા, મિટિંગ માટે આવ્યા.